ભારત માતા કી.
દીવ મા ભાજપ પ્રદેશ અધ્યક્ષના સન્માન સમારોહ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષે ભાજપમાં ગદ્દારી કરનારાઓને આડે હાથ લીધા. દમણ દીવ દાદરાનગર હવેલી પ્રદેશ ભાજપના અધ્યક્ષ શ્રી મહેશભાઈ અગારિયાની નવનિયુક્તિ બદલ ભાજપ કાર્યાલય ખાતે સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો, જેમાં પ્રદેશના પ્રભારી પણ ખાસ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં શ્રી મહેશભાઈનું દરેકે શાલ, પુષ્પગુચ્છથી સન્માન કર્યું. આ પ્રસંગે શ્રી મહેશભાઈએ જણાવ્યું કે 2024ના ઇલેક્શનમાં ભાજપના કાર્યકર બની અને ભાજપમાં જ ગદ્દારી કરી તે હવે નહીં ચલાવી લેવાય અને આ ગદ્દારોની મંચ ઉપરથી જ સખ્ત શબ્દોમાં ઝાટકણી કાઢી તેમજ સન્માન બદલ દરેકનો આભાર માન્યો અને ભાજપ પાર્ટીએ અધ્યક્ષની જે જવાબદારી સોંપી છે તેને હું પ્રમાણિકતાથી નિભાવીશ અને સંગઠન વધુ મજબૂત બનાવીશ. ખાસ કરીને આ પ્રસંગે અધ્યક્ષ શ્રી મહેશભાઈએ પ્રદેશમાં થઈ રહેલા અકલ્પનીય વિકાસના કામો કરવા બદલ પ્રશાસક પ્રફુલ પટેલ સાહેબનો પણ હૃદયપૂર્વક આભાર માન્યો. ચાલો સાંભળીએ શ્રી મહેશભાઈને.
શ્રીમતી યુવા પોસ્ટના દેવેન ભાઈ શ્રી મહેશભાઈ અગરવાલનું શ્રી મહેશભાઈનું પુષ્પ બોલે છે તે બદલ હું ખોડલ
તમે ભલે ભલે કઈ.
ભાઈ.
ભારત માતા કી વંદે, જય શ્રી રામ.
મંચ પર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના દાદરા નગર હવેલી દમણ દીવના પ્રદેશ પ્રભારી આદરણીય દુષ્યંતભાઈ પટેલજી, જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી મોહનભાઈ, મારા સાથી એવા કિરીટભાઈ, હિનાબેન, આપણા બંને નગરપાલિકા અને જિલ્લા પંચાયતના અધ્યક્ષ તેમજ મંચસ્થ તમામ પાર્ટીના હોદ્દેદારો, ગીતાબેન, આપ સૌને સૌપ્રથમ હું મારા વતી અભિનંદન આપું છું કે તમે આજે એક સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં આટલી મોટી ઉપસ્થિતિ તમારી જે દર્શાવી છે, જે પ્રેમ રાખ્યો છે, એ પ્રેમને હું સ્નેહ વંદન સ્વીકારું છું. મિત્રો, એના વિશે મોહનભાઈ કીધું, આપણા પ્રભારીજીએ કીધું, હું સંગઠનથી આવું છું એટલે સંગઠનની જ વાત કરીશ. સત્કાર સમારંભ રાખ્યો સારી વાત, પરંતુ હવે પછી શું? દેશ તો આઝાદ થતા થઈ ગયો, પછી શું? જે લોકોમાં જે અપેક્ષા હતી એમ પ્રદેશ અધ્યક્ષ બન્યા પછી શું? આ પછીનું શું છે એ કાર્યક્રમને મારા હું પોતે શું વિચારી રહ્યો છું એ ચિતાર તમારી સમક્ષ હું રજૂ કરીશ. હું એટલા માટે કહું છું, હવે જે કંઈ ભૂતકાળમાં થઈ ગયું હોય એને ભૂલવાનું છે. આપસમાં કઈ મનભેદ હોય તો આજથી જ એને બંધ કરી દેજો. હું કમ્પ્લેનમાં માનતો જ નથી. હું આપ સૌને આગ્રહ કરું છું, દરેકે દરેક કાર્યકર્તાની વચમાં આપણો સંપર્ક હોવો જોઈએ, આપણો સંવાદ હોવો જોઈએ અને આપણે સમન્વય હોવું જોઈએ. આ સંગઠનની ત્રણ મુખ્ય બાબત છે. એમની જોડે સંપર્ક કરશું તો એ આપણી જોડે વાતો કરશે, એ વાતો થશે તો એના જોડે સમન્વય થશે, સમસ્યા કંઈક હશે તો એ આપણને રજૂઆત કરશે, પરંતુ આપણે ત્યાં જવું પડશે. હું તમામે તમામ પાર્ટીના પદાધિકારી, હવે જિલ્લાની ટીમો બનશે, પ્રદેશની ટીમોમાંથી અહીંથી નિમણૂક કરવામાં આવશે. મિત્રો, હોદ્દા હોય ને એ ખુરશી માટે નથી રહેતા ને હું તો એમાં જ બિલીવ કરનારો છું. જ્યારે હું પ્રદેશ અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ, હું છેક લાસ્ટ હરોળમાં બેઠો હતો અને પાર્ટી જ્યારે આપણી વાતો કરતી હોય, અંત્યોદયની વાતો કરતી હોય, અંત્યોદય એટલે શું? છેવાડાનો નાગરિક સુધી આપણી જે કંઈ માન્ય પ્રશાસક જે આપણી સરકાર દ્વારા કોઈ સ્કીમ હોય એનો લાભ પહોંચાડવાનો હોય. અગાડી બેસવાથી નેતા નથી બનાતું. નેતા બનવા માટે પરિશ્રમની જરૂર હોય છે.
પરિશ્રમ કેવો હોવો જોઈએ? આપણે નાનામાં નાના કાર્યકર્તાની આપણે સંભાળ રાખવાની હોય છે, એની સમસ્યા શું છે એ જ ધ્યાન આપવાનું હોય છે. મિત્રો, આપણા માટે બૂથ પર કોણ કામ કરે? બૂથના જે કાર્યકર્તા હોય, બૂથ પ્રમુખ હોય, એની ટીમ, મંડળ હોય, મંડળના કાર્યકર્તા આપણા માટે જીતવા માટે પ્રયત્ન કરતા હોય. ખરેખર જંગ તો એ લડતા હોય. એક અધ્યક્ષ આવીને એમને વિચાર મૂકતો હોય છે, પરંતુ નીચે લેવલ તો મિત્રો મંડળ અને બૂથના એ કાર્યકર્તા આપણા માટે લડતા હોય છે. એટલે મારા માટે સર્વોપરી મારા નાના કાર્યકર્તા હોય છે. એ કાર્યકર્તા એટલા માટે હોય છે મિત્રો, હું આજે અધ્યક્ષ છું, કાલે હું એક્સ થઈ જઈશ, પરંતુ કાર્યકર્તા કોઈ દી એક્સ થતા નથી. એ કાર્યકર્તા જ રહે છે મિત્રો. તો એને સન્માન આપો, એની જોડે સંપર્ક કરો. અહીં માન્ય પ્રશાસક દ્વારા ઘણા એવા કામો થયા છે અને ઘણા એવા કામો થઈ જશે. નવી જૂની પોલીસ ચોકીથી ભૂતનાથ મંદિર સુધીનો હોય કે બ્રિજથી કિલ્લા સુધીનું હોય કે પછી આપણે કિલ્લાથી ગંગેશ્વર મહાદેવ મંદિર સુધીના હોય, બધા જ રોડ થવાના છે સ્માર્ટ સિટી, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ મિત્રો, આપણી એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, આ પરિવારના લોકો બેઠા છે. આપણે જે કામો કરતા છે ને સોશિયલ મીડિયામાં મૂકતા જ નથી. એ આપણી સૌથી ખરાબ બાબત છે. આપણે કામો કરીએ એટલે આપણા કામોની આપણે તો લોકોમાં વાત મૂકવાની છે. દમણ દીવનો સાંસદ શું કરે છે? એ ખાલી સોશિયલ મીડિયામાં ચાલે છે. એની પાસે શું માધ્યમ છે? કોઈ જિલ્લાનો અધ્યક્ષ છે એની પાસે? કોઈ મંડળની ટીમ છે એની પાસે? એ ખાલી અને ખાલી સોશિયલ મીડિયા પર પોતાની વાતો મૂકીને ભાગી જાય એટલે આપણા જ લોકો એને ટેગ કરતા હોય. મિત્રો, હું નાનામાં નાના કાર્યકર્તાની કાળજી લેનારો એક અધ્યક્ષ એટલે જિમ્મેદાર વ્યક્તિ તરીકે મને અહીં નિમણૂક થઈ, તો એ બધાએ જ સ્થાનમાં સમજવાનું રહેશે કે આપ બધા ડિસિપ્લિનમાં જ રહેવાનું રહેશે. હું ડિસિપ્લિનથી બહાર જનારને છોડીશ નહીં. કાલે પ્રદેશના પૂર્વ સંગઠન મંત્રીને આપણે ગ્રુપમાંથી રિમૂવ કરી દીધા છે. આ જાહેરમાં એટલા માટે કહું છું કે તમે કોઈ પણ મોટા હોય, પાર્ટીથી મોટું કોઈ હોતું નથી મિત્રો. આ ખેસ વગર તમે રહેજો ને, તમને ખબર પડશે કે કલેક્ટર તમારી કેટલી ઇજ્જત કરે કે બીજા કેટલી ઇજ્જત કરે. આ પાર્ટીની લીધે તમારી ઇજ્જત થતી હોય. કોઈ એના મગજમાં કઈ ફાંક હોય ને કે હું બહુ ઇજ્જત વાળો છું, મગજમાંથી કાઢી નાખજો દોસ્તો. આ પાર્ટીની સદસ્યતાના લીધે તમે મોટા છો. એટલા માટે કહું છું કે સંગઠનમાં આવનારા દિવસોમાં ચુનાવ આવી રહ્યો છે.
ને જે બે મોડાના જે વ્યક્તિઓ છે ને એને તો હું નિરીક્ષણ કરી રહ્યો છું, એને છૂટા પાડી દઈશ મિત્રો. ને એને તકલીફ આવશે તો બીજા અહીંયા બેઠા એમને કહી દઉં છું, એની સિફારિશ લઈને આવતા જ નહીં. જે પાર્ટી સાથે ગદ્દારી કરે એને ગદ્દારીનો રસ્તો આપણે એને બતાવી જ દેવાના છે. એ મને બધી ખબર છે. હું છેલ્લા 30 થી 35 વર્ષથી દીવમાં આવું છું. હું પહેલા પોલિટિક્સમાં તો હમણાં આવું છું, પણ ક્રિકેટના બેઝના લીધે હું એક એક લોકોને નામથી ઓળખું છું. મારા એ ઘણા ક્રિકેટરો જે આજે મોટા થઈ ગયા છે, 40-45 વર્ષ, એની હારે આજે મારો સંપર્ક છે. હું એમને પૂછું છું, મારા આ મીડિયાના ભાઈઓ જોડે મારો સારો સંબંધ છે, એ મને સંદેશો મોકલાવે છે કે ભાઈ આ તારે પાર્ટીના પેલા સરપંચને, તારા જિલ્લા પંચાયતના મેમ્બર કે કાઉન્સિલરો આ પ્રકારના વ્યવહાર કરી રહ્યા છે. આ સાંભળીને ખરાબ લાગે દોસ્તો, એટલે બધા ચેતીને ચાલજો. હવે પછી આવનારા દિવસોમાં આપણે ત્યાં સાંસદ આવે એમને એક જ પૂછો નહીં, ભાઈ તારા કાર્યકાળમાં એક કામ થઈ ગયું, તમે સ્વાગત કરવા માટે અત્યારે એક કામ આંગળી બતાવીને એ બતાવી દે કે આ કામ મેં કર્યું છે. ખાલી અને ખાલી પ્રફુલભાઈને ગાળો દે છે. મિત્રો, આવો 2016 પહેલા આપણે વિકાસ શું જોયા હતા? બોલો, આપણે એન્ટ્રન્સ થી ત્યાંથી એક રોડ બનતો હતો, દીવ સિટી સુધી રોડ બનતો, વણાકબારા સુધી, એ આપણો ડેવલપમેન્ટ હતો. આજે ટ્રિપલ IT education hub બન્યું છે મિત્રો. આપણે કોઈ સપનામાં વિચાર્યું હતું? હું પ્રદેશનો અધ્યક્ષ છું તો પ્રદેશને આખા પ્રદેશની વાતો કરી. કોઈ નમો મેડિકલ કોલેજ વિશે વિચાર્યું હતું? આપણા ત્યાંથી કેટલા દીકરી દીકરા ડોક્ટર બની ગયા છે? કોઈ આયુષ્માન ભારત વિશે વિચાર્યું હતું? આજે વિશ્વમાં મોટીમાં મોટી કોઈ પોલિસી હોય તો આયુષ્માન ભારત છે મિત્રો. આજે વય વંદના યોજના, 70 વર્ષના જે કોઈ મોટો હોય એમના માટે આયુષ્માન કાર્ડ તરીકેનું કાર્ડ બનાવવામાં આવે છે. એમાં ઓપરેશન, નીનું ઓપરેશન તમે કરાવી શકો છો ફ્રીમાં, 12 થી 15 જાતની બીમારીમાં આવરી લેવામાં આવે છે. આ કામ કોણે કરવાનું છે? આ નગરપાલિકાના કાઉન્સિલરોએ, જિલ્લા પંચાયતના મેમ્બરોએ, સરપંચોએ આપણી વાતો આપણા મંડળોમાં મૂકવાની હોય, ન કે પ્રદેશ અધ્યક્ષ આવીને આ વાતો કરતા હોય. મિત્રો, આજથી આ જાહેરમાં કહીને જાઉં છું, માન્ય જિલ્લા અધ્યક્ષ તમારા નેતૃત્વમાં કહીને જાઉં છું, હું એક એકનો બાયોડેટા લઈશ. ફરી પાછું ચૂંટણી આવશે, કેટલા લોકોએ કાર્ડ આપ્યા છે ને એ ધ્યાન રાખજો મિત્રો. સિફારિશ લઈને તો આવતા જ નહીં. કોઈ પણ મોટો હોય આ પ્રદેશના, આ જિલ્લાના નેતા, કામ ન કરે તો એનું હું કોઈ સાંભળવાનું નથી. જે કામ કરશે, નાનામાં નાનો કાર્યકર્તા હશે ને એને ટિકિટ મળી જશે. આ વાત તમારી લખીને રાખી દઉં છું. એટલે હું દરેકને દરેકને જે કામ કરે મારા માટે, એક વાત કાલે કીધી છે, આજે કહી દઉં છું, અહીં કોઈ મારો સગો નથી અને હું કોઈનો સગો નથી. જે પાર્ટીનું કામ કરે એ જ મારો સગો.
બાકી કોઈ કહે ને કે હું મહેશભાઈનો માણસ, આ મગજમાંથી આજે જાહેરમાં કહી દઉં છું કે કાઢી નાખો. મિત્રો, બહેનો માટે ખૂબ સમસ્યાઓ છે. આપણા દેશમાં દર વર્ષે 14 વર્ષથી 21 વર્ષની ઉંમરોમાં બહેનોનું અવસાન થાય છે. એ 35,000 દીકરીઓનું અવસાન થાય છે આપણા દેશમાં. એ છે સર્વાઇકલ કેન્સર. આ સર્વાઇકલ કેન્સર એટલી ખૂબ ગંભીર બીમારી છે મિત્રો. આ વેક્સિન અમેરિકામાં ચાલુ કરી હતી, ત્યાં એક વર્ષમાં 100% રિઝલ્ટ આવી ગયું. ત્યાં એક પણ 14 વર્ષથી 21 વર્ષની દીકરીઓનું કેન્સર થયો, મૃત્યુ થયું નથી. આપણા માન્ય પ્રધાનમંત્રી આપણી ચિંતા કરે છે, આપણા પ્રશાસક મહોદય આપણી ચિંતા કરે છે. મિત્રો, આ વેક્સિનની પ્રાઇસ છે 4000 રૂપિયા. આ વેક્સિન આપણા દેશમાં લાવી રહ્યા છે અને માટે બે રાજ્ય નક્કી કરવામાં આવ્યા છે, એક ગોવા અને બીજું એક દાદરા નગર હવેલી દમણ દીવ. આ વેક્સિન 4000ની વેક્સિન, માત્ર આ 4000ની વેક્સિન આપણા આદરણીય પ્રધાનમંત્રીજી માન્ય પ્રશાસક પ્રફુલભાઈ પટેલ આપણને ફ્રીમાં આપી રહ્યા છે. મિત્રો, ફરી પાછા આપણે બીજી બાજુ નજર નાખતા હોઈએ, કોણ કરે છે, કોણ કાળજી લે છે આપણા માટે? જે પાર્ટીને વિરોધ જાય છે મિત્રો, એ ગદ્દાર કહેવામાં આવે છે. હું જાહેર મંચ પર કહી દઉં છું કે જેણે બી 2024માં જે ભૂલ કરી ને, હું આપ સૌને કહી દઉં છું, માફ કરજો. આવનારા દિવસોમાં એનો દિવસ, એમના પરિણામ ખૂબ ખરાબ આવશે. જો ચૂંટણીમાં જરાય 19-20 કરતા દેખાય ને તો માફ કરી દેજો, પછી આવતા જ નહીં બચાવો બચાવો કહેવા માટે. તમારે જે કઈ પાર્ટી લેવલમાં તકલીફો આવતી હશે, જાહેરમાં મને ફોન કરીને કહી દેજો. મિત્રો, હવે દીવ તો હું 50 મિનિટમાં આવી જાઉં છું. માન્ય પ્રશાસક શ્રી પ્રફુલભાઈના આશીર્વાદથી આપણે ત્યાં હેલિકોપ્ટર ચાલે છે. હું 50 મિનિટમાં આવી જઈશ, તમારો ભેગો થઈ જઈશ. તમારી એક એક સમસ્યા માટે હું લડવા માટે તૈયાર થઈ જઈશ, પણ તમારે આશ્વાસન આપવાનું રહેશે. જેનાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય અંજાણે એમાં, એ ભૂલને હવે સુધારી લેજો. એ તો તમે જોયું હશે પરિસ્થિતિ શું થાય છે. એવું સમજતા જ નથી કે મારો કોઈ બિઝનેસ નથી, મને શું કરી લેશે. સમજી લેજો શાનમાં, વધારે જાહેરમાં ન કહેવામાં માંગુ છું. તમારા જે કોઈ લીગલી કામ હોય, લીગલી કામ લઈને કલેક્ટર ચેમ્બરમાં જાજો. ત્યાં અટકે તો મને કહેજો, પણ કમ્પ્લેન કરવા તો જાતા જ નહીં. કાલે કીધું છે, આજે કહી દઉં છું કે કમ્પ્લેન બોક્સ છે ને, હવે બંધ કરી દેજો. પેલા ભાઈ શું કરીને ઓલા ભાઈ શું કરેલા એ છોડો, તમે શું કરી દેજો. જોન એફ કેનેડીએ શું કીધું હતું કે દેશ તમારા માટે શું કરે છે એ નહીં જોતા, તમે દેશ માટે શું કરો છો એ જોવાનું છે. તેમ આ પ્રદેશમાં આ પાર્ટી વિશે આપણે શું કરીએ? જો મિત્રો, કોઈ દિવસ સપને મેં વિચાર્યું ન હતું કે હું પ્રદેશનો અધ્યક્ષ બની જઈશ. મારા પર ખૂબ મારા આશીર્વાદ માન્ય પ્રભારીજીના છે મિત્રો.
શા માટે છે? એમણે મારું કાર્યક્ષેત્ર જોયું છે, મારા એમના કામો જોયા છે. હું કહું છું ને, બૂથ જીતો, ઇલેક્શન જીતો. મિત્રો, ઉમેશનો ખૂબ પ્રભાવ હતો, તો છતાં આજે છાતી ઠોકીને કહું છું, મારા બૂથમાં તો હું જીતી જ ગયો છું મિત્રો. શા માટે કહું છું કે હું નીચે લેવલ કામ કરું છું ને આજે કહી દઉં છું, હું મારા કડેરા પંચાયતમાં હું 10 વર્ષ ડેપ્યુટી સરપંચ રહ્યો છું. હું આજે એટલો જ એગ્રેસિવલી કામ કરું છું. હું કોલેજમાં જીએસ હતો છું. હું નાની ઉંમરમાંથી કામો કરું છું, સોશિયલ મીડિયાનો સમાજનો પ્રમુખ રહ્યો છું. મને ખબર છે નીચે સમસ્યા હું હોય છે, પરંતુ આપણે વફાદારી તો કરવી પડશે. આ તો ગીવ એન્ડ ટેક છે દોસ્તો, આ આપો અને લેવો, ખાલી ખાલી લેવો વાળી ભાવના તો છોડી જ દેજો. હું તો આ જ ભાવથી કામ કરું છું. કોઈ પણ તમારી લીગલી સમસ્યા હશે એનું નિરાકરણ લાવવાનું માન્ય પ્રભારીજી બેઠા છે મિત્રો, એ એક એક વાતની નોંધ લે છે. તમારા જે કોઈને કે તકલીફ હશે ને શોર્ટ ટર્મમાં આપણે એનું નિરાકરણ લાવી રહીશું, પરંતુ આવનારા 2 થી 3 મહિનામાં ચૂંટણી આવી રહી છે મિત્રો. એ ચૂંટણી દરમિયાન જે બે બાજુ પગ રાખતા હોય ને એને શાનમાં સમજાવી દેજો. પ્રદેશ અધ્યક્ષનો સંદેશો બેનો, ખૂબ તમારે મહેનત કરવાની રહેશે, કારણ કે બહેનો વિશે માન્ય પ્રધાનમંત્રીજીનો અને આપણા પ્રશાસક શ્રી પ્રફુલભાઈનો એક અલગ પ્રેમ છે. ઉજ્જવલા યોજનાથી લઈને આજ સુધી પ્રધાનમંત્રીએ મહિલાઓ માટે 33% દેશમાં છે, તમને 50% સીટો આપે છે મિત્રો. એ કોણ કરશે તમારા માટે? આજ પાર્ટી કરે છે. પાર્ટી બી ડિફરન્ટ આજ હોય છે. એક ચાય બનાવડો દેશનો પ્રધાનમંત્રી બનતો હોય, એક આદિવાસી મહિલા દેશની રાષ્ટ્રપતિ બનતી હોય ને એક મારા જેવો સામાન્ય કાર્યકર્તા આજે પ્રદેશનો અધ્યક્ષ બનતો હોય, તો આ સિર્ફ અને સિર્ફ ભારતીય જનતા પાર્ટીમાં શક્ય છે દોસ્તો. પાર્ટી આપણી મા સમાન હોય છે, મા જોડે આપણે એવું ગદ્દારી કરતા હોય, આ જરાય સાખી લેવામાં ન આવશે. અને હું તો બોલવામાં બહુ બિલીવ કરતો નથી, હું કામમાં જ બિલીવ કરું છું. હું તમારે દરેકે દરેકની કામની નોંધ લઈશ અને આજથી જ મંડી જાઓ છો. તમે એવું મગજમાં ન રાખતા વન નેશન વન ઇલેક્શન પ્રમાણે નગરપાલિકામાં બી ઇલેક્શન આવે છે આની, તમે એવું મગજમાં ન રહેતા કે ન આવે, કંઈ પણ શક્ય છે. એટલે દરેક કાઉન્સિલરો પોતાના વોર્ડમાં મહેનત આજથી જ કરી દેજો અને ફોટા મહેરબાની કરીને મને મોકલાવજો તમે શું કાર્ય કરી રહ્યા છો. તમે સોશિયલ મીડિયાથી ખૂબ દૂર છો, આ વાતનું મને દુઃખ છે. મેં કાલે જાહેરમાં જ મોહનભાઈને કીધું તો એક છોકરો રાખવો હોય તો એને રાખી દેજો, પણ સોશિયલ મીડિયામાં તમે અપલોડ કરજો. આપણી પાર્ટીની જે કોઈ વિચારધારા છે, વિચારધારાના લોકો જો આપણાથી દૂર હોય એને પાર્ટીમાં એનો સમાવેશ કરજો, કે આપણી પાર્ટીનું સ્લોગન છે સર્વવ્યાપી સર્વસમાવેશી. આપણે બધાને સમાવી દેવાના છે મિત્રો. તો હું સંગઠનનો વ્યક્તિ છું, હું તો બધાને પાર્ટીમાં સમાવવાનો છું, એટલે એ માટે પાછા ફોન કરતા જ નહીં.
મને ખબર છે કોણ પાર્ટીમાં વફાદાર છે અને કોણ નથી, એ બધાને ધ્યાનમાં જ રહેશે. પરંતુ પાર્ટી જ્યારે ઉપર લેવલથી કંઈક વિચારતી હોય ને, તો ઘણા બધા પાસા વિચારતી હોય. ટિકિટ આપતી વખતે બી ઘણા બધા પાસા વિચારતા હોય. નવા ચહેરાઓને આપણે પણ પ્રાવધાન્ય આપવાનું રહેશે. એટલા માટે કહ્યું છું, નવું સંગઠન જિલ્લાનું થશે, એમાંય નવા આપણા છોકરાઓ કે બહેનોને સમાવેશ કરવામાં આવશે. મોરચાના સંગઠનો થવામાં આવશે. મહિલા મોરચા હોય, યુવા મોરચા હોય, એસસી મોરચા હોય, એસટી મોરચા હોય કે પછી ઉત્તર ભારતીય પ્રકોષ્ઠ હોય, આ બધામાં આપણે નવા નવા લોકોને સમાવેશ કરશું. જે તમારી સમસ્યા 2024માં હતી મિત્રો, એ તો તમે બધા હાવ ભૂલી ગયા. આ ડીઝલ પર સબસિડી નાનું કાર્ય હતું તો ક્યાં યાદ રાખ્યું? પછી આપણે જ કે પેલા આમ કર્યું, તે આમ. અલગ ભાઈ, બધા તમે અલગ અલગ એક વ્યક્તિની કમ્પ્લેન કરો, તે તમારી કરે, તમે એની કરો. હવે એટલા તો ગાંડા નથી ને કે આ સંગઠનમાં બેઠો હોય એ આપણને બધા ડેટા હોય. બૂથમાં તમારે કેટલા વોટ મળ્યા નથી મારી પાસે ડેટા? નગરપાલિકામાં 26 બૂથ છે, તેના ડેટા મારી પાસે નથી? કેટલામાં જીતા આપણે? એટલે જૂઠી વાતો આપણે હવે બધી બંધ જ કરી દેવાની. જે ભૂલ થઈ ગઈ ભૂલને સુધારવાનો પ્રયત્ન કરજો ને આપણે બધા સાથે મળીને કામ કરવાનું છે. જો કોઈ આપસમાં મનભેદ હોય મોહનભાઈ, તો એનો દૂર કરવાનું કામ તમે જિલ્લા અધ્યક્ષ છો, તમને પૂરેપૂરી પ્રદેશ અધ્યક્ષના નાતે હું તમને છૂટ આપું છું. તમને કોઈ કરશે તો તમે સીધો સીધો પ્રદેશ અધ્યક્ષના આદેશને માન આપીને બધાને પાર્ટીમાં સમાવેશનું તમે કાર્ય કરજો. માન્ય પ્રભારીજી આપણે એવા મળ્યા છે દોસ્તો કે આપણે કદી કલ્પના ન કરી એવા પ્રભારીમાં એમને ખૂબ સંગઠનનું નોલેજ છે. ગુજરાત રાજ્યમાં એવો સ્પીકર પણ રહી શક્યા છે. આવા પ્રભારી છે આપણી પાસે, સ્પોર્ટ્સમેન સ્પિરિટ વાળા છે. આજે ભરૂચ ક્રિકેટ એસોસિએશનના પ્રેસિડેન્ટ છે, એટલે એમને તો બધા સ્પોર્ટ્સમાં, હું સ્પોર્ટ્સમાં છું, બધા મને ઓળખે જ છે. એટલે અમે થોડું ઘણું છે ને સ્પોર્ટ્સમેન સ્પિરિટમાં દેખી અનદેખી કરતે, એનો મતલબ એ તો નહીં સમજતા કે આ લોકો જાણતા નથી. તમે જે મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા છો તે બદલ આપ સૌનો આભાર અને બધાને વિનંતી કે આપણે બધા ભેગા મળીને આ દીવ જિલ્લાને મજબૂત કરશું. ભારત માતા કી જય, વંદે માતરમ.